હેલો મિત્રો, તો પાછા આગળ આવી ગયા આપણે. આપણો અલગ ફોનમાં આપણે બનાવ્યો છે આ આ શોર્ટ શોર્ટ વ્લોગ્સ બનાવી દઉં છું આમાં, બરોબર? આ આ બીજા ફોનનું રિઝલ્ટ છે. આપણે ચેક કરવા માટે વ્લોગ અડધો બનાવ્યો છે. એ પછી છે ને અલગ રીતે આપણે નખાઈ જશે આમાં આમાં ને આમાં, બરોબર? આપણી ચેનલમાં નખાઈ જાય આ વીડિયો. તમે જોઈ શકો તો આનું પણ રિઝલ્ટ. આ વન પ્લસનું રિઝલ્ટ છે અને આપણા જે ફોનનું રિઝલ્ટ છે એ રિયલમીનું રિઝલ્ટ છે. કયું સારું છે એ મને જણાવજો.
કાલે જાગરણ હતું ને, એમ પડાઈ દીધી જીરા બે વાગે જાગરણ.
તમે જોઈ શકો છો.
મસલા. જાગરણની તૈયારી હતી એમ ને?